સ્વાગત છે. સુરતના રાંદેર વિસ્તારમાં લુમ્સના વૃદ્ધ કારખાનેદાર Harish વાંકાવાલા શુક્રવારે પોતાના બ્લેકના પૈસા વ્હાઇટ કરવા માટે ઘરેથી બે વચેટિયાઓ સાથે બંગલાથી 100 મીટર દૂર ગયા હતા. આરટીજીએસ મારફતે વ્હાઇટ એન્ટ્રી મળવાની હોય ઇનોવા કારમાં આવેલા ચાર ઇસમો બંને વચેટિયાને કારમાં બેસાડી રૂપિયા ભરેલી બેગ લઈને નાસી છૂટ્યા હતા. જેની જાણ વૃદ્ધએ કંટ્રોલ રૂમમાં કરતા સુરત ક્રાઇમ બ્રાન્ચે વલસાડ એસપી ડોક્ટર કરનરાજ વાઘેલાને જાણ કરી હતી. જે બાદ એસપીએ કંટ્રોલ રૂમને ચાર્જમાં લઈ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ, એસઓજી પીઆઈ રોઝની ટીમ સાથે પારડી, વાપી, ભિલાડ પોલીસને એલર્ટ કર્યો હતો.
સુરતના રાંદેર વિસ્તારમાં લુમ્સના વૃદ્ધ કારખાનેદાર પોતાના બ્લેકના પૈસા વ્હાઇટ કરવા માટે ઘરેથી શ્રીકાંત અને શૈલેન્દ્ર નામના બંને વચેટિયાઓને કારમાં લઈને જતા હતા, ત્યારે આ રૂપિયા આપવા માટે પોતાના બંગલાથી 100 મીટર દૂર ગયા હતા અને આ રૂપિયાની સામે વૃદ્ધને આરટીજીએસ મારફતે વ્હાઇટ એન્ટ્રી મળવાની હતી, પરંતુ એક ઇનોવા કારમાં આવેલા ચાર શખ્સે કારમાંથી પૈસાના થેલા પોતાની કારમાં મૂકી દીધા હતા અને ત્યારબાદ વૃદ્ધની કારમાં બેઠેલા શ્રીકાંત અને શૈલેન્દ્રને પણ પોતાની કારમાં બળજબરીથી બેસાડી દેવામાં આવ્યા હતા અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જોકે વલસાડ એલસીબીની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી 45 મિનિટની અંદર જ ચાર આરોપીને ઝડપી પાડ્યા છે. વલસાડ જિલ્લા પોલીસની ટીમે કાર, 4.55 કરોડ રોકડા અને આરોપીઓનો કબજો સુરત પોલીસને સોંપ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે ગણતરીની 3 કલાકમાં જ 5 કરોડની લૂંટની ઘટનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો હતો. 4.54 કરોડ રૂપિયા પણ રિકવર કરી લેવામાં આવ્યા છે. બે આરોપીઓની રૂપિયા સાથે ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ત્રણ આરોપીઓની કારનો અકસ્માત થવાના કારણે ત્રણેયને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી બેને રજા આપવામાં આવતા તેની અટકાયત કરવામાં આવી છે. જ્યારે એક આરોપીની હાલત ગંભીર હોવાથી તેને વલસાડથી સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. આ સાથે જ ચાર જેટલા આરોપીઓ ભાગી ગયા છે, તેમને પણ નાકાબંધી અને સર્વેલન્સ આધારે પકડી પાડવાની દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે. વેપારી દ્વારા 35 મિનિટમાં જ લૂંટ અંગે જાણ કરવામાં આવતા આ કેસના આરોપીઓને ઝડપથી પકડી પાડવામાં સફળતા મળી છે. આજે કાળું નાણું હતું તેને લઈને IT અને ઈડી વિભાગને પણ જાણ કરવામાં આવશે. ભોગ બનનાર વેપારી આ નવ લોકોને ટોળકીમાંથી માત્ર એક શૈલેન્દ્રને ઓળખતો હતો, જેનું પણ અપહરણ કરવામાં આવ્યું હોવાની પહેલા વાત હતી. જોકે તે પણ આ ટોળકીનો જ મેમ્બર છે. લૂંટ થયા બાદ તાત્કાલિક 200 જેટલા પોલીસ કર્મીઓ દ્વારા આ ઘટનામાં કામગીરી કરવામાં આવી હતી.
શૈલેન્દ્ર પકડાણો છે. શૈલેન્દ્ર, કયુમ પાશા, શૈલેષ ગાયકવાડ આ કેસના મુખ્ય આરોપી હાલમાં લાગી રહ્યા છે, પણ હજી એમની ધરપકડ કરવામાં આવી છે. એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે, એટલે આગળની પૂછપરછ દરમિયાન વધુ ફોડ પાડી શકાશે. આ કેસમાં 3થી 4 જેટલા આરોપીઓ વોન્ટેડ છે. એ લોકો ક્યાં ઉતારવામાં આવ્યા હતા, કોણ કોણ હતા, એ બાબતની પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે.
એમને જે એમની પાસે કેશ હતી એના આરટીજીએસથી ચેકથી પૈસા એમને જોતા હતા ફરિયાદીને, હરીશ વાકાવાલાને. તો જે અનુસંધાને આમની પાસેથી કોઈ ટ્રાન્સફર કરવા માટે આ પૈસા લઈને એમને એક શ્રીકાંત જોશીનો સંપર્ક થયેલો છે અને શ્રીકાંત જોશી મારફતે શૈલેન્દ્રનો કોન્ટેક્ટ થયો હતો અને શૈલેન્દ્રે આખો પ્લાન કરી કાઢેલો.
સુરતમાં બનેલી લૂંટની ઘટનાની જાણ વલસાડ પોલીસની ટીમને મળતા વલસાડ